લઘુમતી સમાજના આગેવાનોને ભુજના ડીવાયએસપીએ ધમકાવ્યાનો મામલો પોલીસ અધિક્ષક સુધી પહોંચ્યો છે અને તેમની માંગ ન સંતોષાય તો રસ્તા ઉપર ઉતરવા અને કોર્ટ દ્વાર ખટખટાવવાની તૈયારી લઘુમતી સમાજના આગેવાનોએ દર્શાવી છે. તો તારીખ 18/5ના ડીવાયએસપી શ્રી જાડેજા પાસે કચ્છ મુસ્લિમ સમાજના આગેવાન હાજી ઇબ્રાહીમ હાલેપોત્રા અને અબડાસા તાલુકાના સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ સાલેમ અહમદ પટિયાર સાથે લઘુમતી સમાજના આગેવાનો રજૂઆત માટે જતા ત્યાં તેમને ધમકાવવામાં આવ્યા હતા. ડીવાયએસપીએ આ બનાવમાં ખુલાસો આપ્યો હતો કે 8 ગુનાના આરોપીની ભલામણ લઈને આવ્યા હતા, જે ન સંતોષાતા ફરિયાદ ઊભી કરી છે, જે ખોટું છે. આરોપી ગુનેગાર સામે તેઓ કાયદેસરની કાર્યવાહી કરી શકે છે, પણ કોઈ વ્યક્તિ ગુનેગાર છે કે નહીં તે કોર્ટે નક્કી કરવાનું છે. અમારી માંગ તેમના દ્વારા આગેવાનોને ધાક ધમકી આપી છે, જેની ફરિયાદ દાખલ કરવાની છે. આ બાબતે જે તે સમયે પોલીસ અધિક્ષક મહેન્દ્રભાઈ બગડિયા સમક્ષ રજૂઆત કરવા યોગ્ય કરવા સમાજના આગેવાનો ખાતરી અપાઈ હતી. આ રજૂઆતમાં સુન્ની મુસ્લિમ હિતરક્ષક સમિતિના પ્રમુખ અબ્દુલભાઈ રાયમા, મહામંત્રી સલીમભાઈ જત, રમજાન સુમરા, ઉપપ્રમુખ આદમભાઈ પડિયાર, વરિષ્ઠ આગેવાન આદમ ચાકી, મુસ્લિમ એજ્યુકેશનના ચેરમેન અલી મોહમ્મદભાઈ જત, ઇકબાલભાઈ મંથરા, રફીકભાઈ મારા, સૈયદ યુસુફા, કોંગ્રેસ અગ્રણી નીતેશભાઈ લાલણ, રામદેવસિંહ જાડેજા, કિશોર ગઢવી વગેરે જોડાયા હતા.